નો પરિચય આ તરીગ્રામ પંચાયતને શું કરવું તમે મારું નામ મોહમ્મદશી પ્રતાપજી સિશોધ્યા હૈદરાબાદ ગ્રામ પંચાયત આમાં એવું છે કે આવકના દાખલાના સો રૂપિયા મરણના દાખલાના સો રૂપિયા જન્મના દાખલાના સો રૂપિયા રેશન કાર્ડ સુવિધા સો રૂપિયા ઝેરોક્ષના ત્રણ રૂપિયા સાત બારના આઠના દસ રૂપિયા અને અન્ય ફ્રીટના દસ રૂપિયા આ કયો સરકારનો જીઆર કરેલો છે આ પહેલી જ વાર બોર્ડ મારી અને આ રીતે સરપંચ છે ખોટું કરેલ છે મન માની કરી અત્યાર સુધી કોઈ સરપંચે વસૂલ કરેલ નથી અને સરપંચ ના સહી સિક્કા હાથે આ નકલ ચોંટાડવામાં આવેલી પંચાયત આવો તો કોઈ નિયમ મને નહી કોઈ જગ્યા પંચાયત માં આવો કોઈ હોય તો એની પાવતી પણ આલે હા એની પાવતી બાવતી આલતા તા ખરા ના કઈ નઈ પાવતી ના કોઈ નઈ સો રૂપિયા બધી રીતે ઉઘરાઈ લેવા ઉઘરાઈ લેવા તેના માટે બેઠા છે ખબર નઈ પણ એમ કે આવા ખર્ચો કર્યો એટલે કઈ કાઢશે તો ખરા જ ને ચાર લાખ ખર્ચો કર્યો છે પંચાયત પંચાયતમાં બોર્ડ માર્યું હતું એટલે અમે આ ફોટો પાડી અને આની પ્રિન્ટ કાઢે એમ માર્યું તમે રજૂઆત કરી કલેક્ટર માં ડીડીઓ બધું અમે રજૂઆત હજુ કરી નહીં પણ અમે સીએમ સુધી આની કોપી મોકલી છે બરાબર મીડિયા વાળાને પણ આપી છે ફરી કઈ અધ્યાય કરી આ ગોળ મારવામાં આવે હું હૈદરાબાદ ગામનો ઉદાભાઈ ચુનીભાઈ ચૌહાણ પૂર્વ સરપંચ હું જ્યારે પંચાયતે આવ્યો ત્યારે મેં આવા જોયું કે ભાઈ આ આના સરપંચ સરપંચને રજૂઆત કરી ભાઈ આ ખોટું છે અત્યાર સુધી કોઈ સરપંચ હોય કોઈ આ વેરો કે આવકના દાખલાનો કે કોઈ દસ રૂપિયા લીધા નથી બરોબર તમે આ નીચે સહી કરી છે અને પંચાયત ની ચોપડી વાંચી છે ઓર્ડર લખ્યું છે એવો જવાબ મળે તો મને આપણે પછી પડી મેલ્યું પણ પછી આ ભાઈ એનું ફોટો પાડી અને આ પ્રિન્ટ કાઢીને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે કે ભાઈ આવો કોઈ ઠરાવ પંચાયત માં છે કે એમને સરપંચની મનમાની થી આ પૈસા ઉઘરાવાના છે હે તમે સરપંચ થયા કોઈ દિવસ આવું કર્યું કોઈ દિવસ અરે પૂર્વ સરપંચે કોઈ પણ લીધો નથી આવ આવકના દાખલાનો પંજો લીધો નહિ જનમ ના મરણ ના કોઈ દાખલાનો કોઈ પૈસા પાંચ રૂપિયા લીધા નથી બરોબર એટલે મેં મારી રીતે રજૂઆત એમને કરી હતી મેં મારી રીતે રજૂઆત કરી કે બેનો બેન આવી રીતે કોઈ સરપંચે લીધી નથી તમારે લેવાય નહીં કારણ કે મેં પંચાયત ચોપડી વાંચું છું અને મેં બોર્ડ માર્યું છે અમે લઈશું એમ અમને સરપંચ પ્રિયંકા બેન

કર્યું છે પંચાયતનું વહીવટ અને ગામને સુવિધા મળે એ પ્રમાણે કરતા હતા બીજા નંબરમાં કે જે કાયદાના વિરોધમાં આ લોકોએ વોળ માર્યું પોતાની મનમાની સમજી અને જે સો રૂપિયા એ ગામ લોકોને ના પોસાય બીજા નંબરમાં સરકારની જે પ્રિન્ટ નીકળતી હોય એ જ પેમેન્ટ લેવાય ખોટી રીતે વીસીને આ લોકો દબાણ કરે તલાટીને દબાણ કરે આવી રીતે બોળ મારે પોતાની મનમાનીથી કામ કરાવવા જાય તો ના ચાલે બીજા નંબરમાં કે જે તે ગૌચરોમાં દબાણ પણ છે પચાસ પચાસ વીઘા વાવતા હોય ત્યાં નોટિસ ના આપે કોકે બચારા જ્યારે દબાણ કર્યું નોટિસ આપે સરપંચ પોતે મનમાની કરી અને આ કૃત્ય કરે છે બીજા નંબરમાં કે હાજર પણ રહેતા નથી કે ગામને પૂરી સુવિધા મળે પોતે પાર્લરનો ધંધો કરે છે અને માત્ર રોજ સવાર થાય અને જતા રહે ગામને પૂરી સુવિધા મળતી નથી બીજા નંબરમાં વસૂલાત થાય છે એમાં ટેસ્ટ લાઈટ હાલમાં ચાલુ નથી પાંચ વર્ષથી અને એની પણ વસુલાત ગામ લોકો પાસે ટેસ્ટ લાઈટ કરવા લેવામાં આવે છે ગંદકી ગામમાં સફાઈ થતી નથી એનો પણ વિરોધ ઉધારવામાં આવે છે પાવતીમાં તો આ જે આપણે કામ જ એ નથી કરતા કે સ્ટ્રીટ લાઇટ ચાલુ ગામમાં નથી એ એની વસૂલાત જે કરે છે એ ખરેખર ખોટી કહેવાય એ કાયદાના વિરુદ્ધમાં છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ અમારા જે તે માણસે આપેલું છે લેખિતમાં અને આ જે આવકના દાખલાના સો રૂપિયા છે એ ગેરલાયક છે અને જે એમને પોતાએ મનમાની કરી સરપંચનો સિક્કો મારી અને ગામ લોકોને દબાણ કરી અને ગેરમારે કે દોરે છે અને પૈસા વસૂલે છે તો એમના ઉપર ઘટતી કાર્યવાહી કરવા અમારી ગુજરાતમાં કોઈ પંચાયતમાં આવું ગુજરાત એક્ટમાં કઈ એ લખેલું જ નથી કે ભાઈ આ મરણના જન્મના સો રૂપિયા લેવા કે ગુજરાતમાં કોઈ પણ ગામડે પણ નથી અત્યાર સુધી કોઈ ગ્રામ પંચાયત આવી વસુલાત નથી કરી જે કાયદામાં જે હોય એ જ વસુલાત થતી હોય વીસી વસૂલતા હોય પણ આ તો કાયદાને વિરુદ્ધમાં છે એટલે એમના ઘટતી કાર્યવાહી કરવા અમારી નરમાર જ છે ગામ લોકો વતી My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding. My school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself